ફિલ્મની શરૂઆતમાં આપણે સ્ટેફન બ્રાન્ડ નામના જર્મન કેપ્ટન સાથે પરિચિત થઈએ છીએ, જે વારંવાર સફેદ ડ્રેસ પહેરેલી એક મૃત છોકરીના ડરાવના સપના જોઈને ઉઠી જાય છે. એક સવારે તે એક અજાણી સ્ત્રીને અલવિદા કહે છે, જેની સાથે તેણે રાતગાળો પસાર કર્યો હતો. પછી તેને જનરલ ફાલ્કોનબર્ગનો ફોન આવે છે, જે તેના માટે એક ખાસ અને જોખમી મિશન લઈને આવ્યા છે. ફાલ્કોનબર્ગ બ્રાન્ડને ઓફિસમાં બોલાવી તેને કાઇઝર વિલ્હેમ બે વિશે જણાવે છે. કાઇઝર વિલ્હેમ બે એ જૂનો જર્મન સમ્રાટ હતો, જે વિશ્વયુદ્ધ એક બાદ ગાદી ઉપરથી ઉતરી ગયો હતો અને હવે નેધરલેન્ડ્સમાં જીવન જીવતો હતો. ભલે જર્મની સાથે તેના સંબંધો તણાવભર્યા હતા, પરંતુ ત્યાંના લોકો હજુ પણ તેને મહાન નેતા માનતા હતા. બ્રાન્ડને કાઇઝરના વ્યક્તિગત રક્ષક તરીકે નિયુક્ત કરવામાં આવે છે, કારણ કે નાઝીઓએ તાજેતરમાં જ નેધરલેન્ડ્સ પર કબજો જમાવ્યો હતો. બ્રાન્ડ મહેલ સુધી સરળતાથી પહોંચી જાય છે. નોકરો ખૂબ આદરથી તેનું સ્વાગત કરે છે, પણ કર્નલ સિગાર્ડ તેને ચેતવે છે કે તે નોકરો સાથે વધુ સંપર્ક ન રાખે અને કાઇઝર સાથે રાજકારણની કોઈ પણ ચર્ચા ના કરે. બીજી બાજુ કાઇઝર પોતાનું ખાનગી જીવન જાળવવા માટે લાકડા કાપવામાં વ્યસ્ત રહે છે અને ફરી શાસન કરવાનો કોઈ ઈરાદો રાખતો નથી. ડ્યુટી દરમિયાન બ્રાન્ડને ડીટ્રિચ નામના ઇન્સ્પેક્ટર મળે છે, જે બ્રાન્ડના વાસ્તવિક મિશન વિશે જણાવે છે. બ્રિટિશ સિક્રેટ સર્વિસનો એક રેડિયો સ્પાય આસપાસ હોવાની શંકા છે અને કદાચ મહેલમાં પણ કોઈ જાસૂસ છુપાયેલો હોઈ શકે છે. આ ઉપરાંત બ્રાન્ડે નજર રાખવી પડશે કે કાઇઝર નાઝી સરકાર વિરુદ્ધ કોઈ પણ પ્રવૃત્તિ ના કરે. ડીટ્રિચ બ્રાન્ડને જોઈને વિચાર કરે છે કે આ માણસ હજુ સુધી કેમ જીવિત છે? તેના સૈન્ય રેકોર્ડ મુજબ તો તેને ફાંસી મળવી જોઈતી હતી. મહેલમાં રહેવા દરમિયાન બ્રાન્ડની મુલાકાત એમા નામની ડચ નોકરાણી સાથે થાય છે. એમા તેને જણાવે છે કે કાઇઝરે તેને રાતના ભોજન માટે આમંત્રણ આપ્યું છે. બ્રાન્ડ તેની વાત અવગણે છે અને તેને કપડાં ઉતારવા માટે કહે છે. એમા ભયભીત થાય છે અને તેને વિનંતી કરે છે કે તે હિંસાનો ઉપયોગ ન કરે. જો કે આ સિચ્યુએશન વચ્ચે બ્રાન્ડના પેટમાં બહુ જ દુખાવો થાય છે અને તે હચમચાઈ દૂર થઈ જાય છે. આ દ્રશ્યમાં એમાના ચહેરા પર મૂંઝવણ સ્પષ્ટ દેખાય છે. ડિનરના સમયે કાઇઝર વિલ્હેમ રાજકારણ વિશે વાત કરવા લાગે છે અને નાઝી સિસ્ટમ પર વ્યંગાત્મક ટિપ્પણીઓ કરે છે, જેમ કે સ્વસ્તિકનું ચિહ્ન હિટલરે બનાવ્યું ન હતું એવું તે મજાકમાં કહે છે. વાત બદલવા માટે કાઇઝર બ્રાન્ડને તેના પરિવાર વિશે પૂછે છે. બ્રાન્ડ આંખમાં દુઃખની છાયાઓ લઈને કહે છે, મારા પિતાને ઓળખવાનો મોકો મને કદી મળ્યો જ નથી. તેઓ વિશ્વયુદ્ધ એક દરમિયાન શહીદ થયા હતા. બ્રાન્ડના અવાજમાં સંવેદન અને દર્દ સ્પષ્ટ જણાય છે, જેના કારણે બધા વચ્ચે થોડો સંવેદનશીલ ક્ષણ ઊભો થાય છે.
જ્યારે બ્રાન્ડ માત્ર 12 વર્ષનો હતો ત્યારે તેની માતાનું અવસાન થયું હતું. જીવનની મુશ્કેલ પરિસ્થિતિઓને કારણે તેને ટ્યુબરક્યુલોસિસ થઈ હતી. કાઇઝર આ વાત સાંભળીને ગુસ્સે થઈ જાય છે, કારણ કે તેને લાગે છે કે બ્રાન્ડ તેના શાસનકાળની ટીકા કરી રહ્યો છે. કાઇઝર કહે છે, મારા વિશ્વાસુ જનરલોએ જ મને દગો આપ્યો હતો, જેના કારણે જર્મનીને અપમાનજનક હાર સહન કરવી પડી હતી. આજે પણ એ દગાની દાજ મારા દિલમાં છે. વાત સમાપ્ત થતાં જ એક અજાણી અવ્યવસ્થા ઊભી થાય છે. તે પોતાના રૂમમાં પાછો જાય છે અને ત્યાં તેને એમા દેખાય છે. એમાની આંખોમાં કંઈક અજાણું રહસ્ય દેખાય છે. એ ધીમા અવાજમાં કહે છે, તમારા કપડાં ઉતારો. બ્રાન્ડ થોડી ક્ષણ માટે સંકોચાય છે, પણ પછી ધીમે ધીમે પોતાના કપડાં ઉતારે છે. એમાં તેના પેટ પરની મોટી ઈજા જોઈ સ્થિર થઈ જાય છે. ઈજાના નિશાન જાણે બ્રાન્ડના ભૂતકાળનું કોઈ રહસ્ય છુપાવી રહ્યા હોય. પછી એમાં તેના પલંગ પર ધકેલી દે છે અને બંને વચ્ચે ઈલું ઈલું થાય છે. કેટલાય સમય પછી બ્રાન્ડ ધીમા અવાજમાં પૂછે છે, શું તું આજે રાતભર અહીં રહીશ? એમાના ચહેરા પર એક રહસ્યમય સ્મિત દેખાય છે. તે કંઈ કહ્યા વગર રૂમ છોડી દે છે. બ્રાન્ડ છત તરફ જોતા વિચારે છે, એમાની આંખોમાં એવું શું હતું જે મારા મનમાં શંકા ઊભું કરી ગયું? આ બધા વચ્ચે બ્રાન્ડ સિગાર્ડ મારફતે કાઇઝરને સંદેશ મોકલે છે કે તેને મહેલમાં જ રહેવાની પરવાનગી મળે, જેથી તે નજીકથી તેની સુરક્ષા કરી શકે. થોડા સમય પછી બતકને ખવડાવવા માટે નોકરાણી આવે છે. તે એમાં હોય છે. કાઇઝર તેના નરમ હાથ જોઈ આશ્ચર્ય પામે છે. એમાં સમજાવે છે કે યુદ્ધની અસરને લીધે તેને પોતાનું જીવન ચલાવવા માટે આ કામ કરવું પડે છે. બાદમાં કાઇઝર બ્રાન્ડને મળવા બોલાવે છે અને કહે છે, તેના પૌત્રો પૈકીનો એક ઓસ્કાર પોલેન્ડના યુદ્ધમાં મરી ગયો હતો, જ્યાં બ્રાન્ડ પણ હાજર હતો. તેઓ ડિનર માટે આમંત્રિત કરે છે, જેથી આ વિષય પર વધુ વાત કરી શકે. થોડા દિવસ પછી એમાં બ્રાન્ડને મહેલમાં તેનો નવો રૂમ બતાવે છે અને વોર્નિંગ આપે છે કે નોકરાણીઓ સાથે સંબંધ રાખવાનો નિયમ છે, એટલે કે સંબંધ ના રાખવો. પણ બ્રાન્ડના દિલમાં એવી અજાણી લાગણીઓ ઉઠે છે જેને તે અવગણી શકતો નથી. તે દિવસે એમાં નજીકના ગામમાં સામાન લેવા જાય છે, પણ છુપાઈને પાદરી હેડ્રિક સાથે મળે છે. બંને બ્રિટિશ જાસૂસ છે અને એમાને કાઇઝરને મારવાનો ઓર્ડર મળ્યો છે. હેડ્રિક એમાને કડક શબ્દોમાં કહે છે, બ્રાન્ડ જેવા રક્ષક હોવા છતાં તેનું મિશન પૂર્ણ જ થવું જોઈએ. મહેલમાં પાછી ફરતી વખતે એમાં બ્રાન્ડને મળે છે. બ્રાન્ડ કહે છે, ગામમાં ઇન્સ્પેક્ટર ડીટ્રિચ આવ્યો છે અને જો તેણે એમાને હેરાન કરવાનો પ્રયત્ન કર્યો તો બ્રાન્ડ તેને બચાવશે.
થોડા દિવસ બાદ ડિનર દરમિયાન કાઇઝર વધુ પી લે છે અને તેનું મન ભૂતકાળની યાદોમાં ભળી જાય છે. બ્રાન્ડ અને એમાની નજરો વારંવાર એકમેક સાથે મળે છે, જાણે બંને કોઈ રહસ્ય વહેંચી રહ્યા હોય. ડિનર પછી બ્રાન્ડ એમાના રૂમમાં જાય છે અને પહેલાં મળ્યા વખતે થયેલા દુર્વ્યવહાર માટે માફી માંગે છે. એમા તેને કિસ કરે છે. તેમના સંબંધમાં વધુ ઘનિષ્ઠતા આવે છે, પણ બંનેના દિલમાં એકબીજાને લઈ રહસ્ય અને શંકા સમાયેલા હોય છે. આ દરમિયાન ગેસ્ટાપો બ્રિટિશ જાસૂસની સિગ્નલ પકડવાનો પ્રયત્ન કરે છે અને શોધે છે કે સિગ્નલ નજીકના ગામમાંથી ટ્રાન્સમિટ થઈ રહ્યો છે. બીજી તરફ એમા બ્રાન્ડના પેટની ઈજા ફરીથી નિહાળી રહી છે. અંતે એમા બ્રાન્ડને ખુલાસો કરે છે કે તે યહૂદી છે, જેનાથી બ્રાન્ડ માટે એક નવી સમસ્યા ઊભી થાય છે. જ્યારે બ્રાન્ડને એમાના વર્તન પર થોડી શંકા થાય છે, તે છતાં એમાના પ્રેમમાં એટલો ડૂબી જાય છે કે તે શંકાને અવગણે છે. તેમ છતાં એ એમાની સલામતી માટે બીજાને કશું ન કહેવા માટે સૂચવે છે. આગલા દિવસે ડીટ્રિચ બ્રાન્ડને જાણ કરે છે કે એસએસ લીડર હિમલર કાઇઝર સાથે ડિનર કરવા માટે મહેલમાં આવવાનો છે. બ્રાન્ડ સિગાર્ડને કહે છે કે તે કાઇઝરને કાબૂમાં રાખે, જેથી કોઈ ગેરસમજ ના થાય, ખાસ કરીને ઇન્સ્પેક્ટર ડીટ્રિચની હાજરીમાં. એ દરમિયાન ગેરેઇન બ્રાન્ડને કબૂલ કરે છે કે તેણે જ આ કાર્યક્રમનું આયોજન કર્યું છે, કારણ કે તે જર્મનીમાં ફરીથી રાજાશાહી સ્થાપવા માગે છે. ભલે તે હિટલર માટે વફાદાર હોય, પણ તેનું માનવું છે કે આજના સમયમાં પ્રજાને રાજા જરૂરી છે. ત્યારબાદ તે બ્રાન્ડને વિનંતી કરે છે કે ડિનર દરમિયાન રાજાશાહીની તરફેણમાં વાત ન કરે. કાર્યક્રમની તૈયારીમાં બ્રાન્ડ અને સૈનિકો મહેલની દરેક રૂમની તપાસ કરે છે. બ્રાન્ડ એમના રૂમમાં પણ જાય છે, જ્યાં તેને બંદૂકના તેલ જેવી ગંધ આવે છે, પણ કોઈ પુરાવા મળતા નથી. એ સમયે એમા કાઇઝર સાથે હંસોને ખવડાવવા જાય છે અને કહે છે કે તેના જીવનમાં કોઈ ખાસ વ્યક્તિ છે, પણ તે તેને સારી રીતે ઓળખી શકતી નથી. કાઇઝર તેને પોતાના પહેલા પ્રેમ વિશે કહે છે, જે તેની કઝિન હતી, જેણે તેને લગ્ન માટે પ્રસ્તાવ આપ્યો હતો, પણ તે રશિયન ક્રાંતિ દરમિયાન બોલ્શેવિક દ્વારા મરાઈ ગઈ હતી. એ વાત યાદ કરીને કાઇઝર કહે છે કે કદાચ એ તેના જીવનનું કર્મફળ હતું. જ્યારે તપાસ પૂરી થાય છે ત્યારે એમા તેના રૂમમાં પાછી આવે છે અને જોઈને રાહત અનુભવે છે કે તેની છુપાવેલી રિવોલ્વર ત્યાં જ છે. પછી તે ગામના પાદરી હેડ્રિકને મળે છે અને જણાવે છે કે તેના પતિ અને પિતાના હત્યાનો બદલો લેવા હિમલરને મારી નાખવા માગે છે. પાદરી વચન આપે છે કે તેના પ્રમુખો સાથે વાત કરીને અંતિમ યોજના બનાવી લેશે. ગેસ્ટાપો એજન્ટ બીજી ટ્રાન્સમિશન પકડે છે, જે તેમને પાદરી હેડ્રિકના છુપાયેલા સ્થળ સુધી લઈ જાય છે અને તેઓ પાદરીને પકડી લે છે. મહેલમાં પાછા આવીને બ્રાન્ડ અને એમા ફરી પ્રેમમાં લીન થાય છે. બ્રાન્ડ એમાને તેના ભયાનક સપનાઓ વિશે કહે છે, જેમાં તે પોલેન્ડમાં મરેલા યહૂદીઓ અને સફેદ ડ્રેસવાળી નાનકડી છોકરીને યાદ કરે છે, જેને તે બચાવી શક્યો ન હતો. એ ઘટનાના શોકમાં તેણે જવાબદાર અધિકારી પર હુમલો કર્યો હતો, જેના લીધે તેને ફાંસી થઈ શકી હોત, પણ માત્ર પદવીમાંથી હટાવવામાં આવ્યો હતો.
જ્યારે એમા કપડાં પહેરે છે ત્યારે બ્રાન્ડ તેને લગ્ન માટે પ્રસ્તાવ આપે છે અને વચન આપે છે કે તે હંમેશા સુરક્ષિત રાખશે. એમા જવાબ આપે છે, કોઈ પણ વ્યક્તિ કોઈને સાચી સુરક્ષા આપી શકતો નથી. અચાનક દરવાજો ખુલે છે અને કોઈ અજાણ્યો વ્યક્તિ બંનેને જોઈ લે છે. બંનેને કાઇઝર સમક્ષ લઈ જવાય છે. ભલે ગેરેઇન બંનેને સજા કરવા માગે છે, પણ વિલ્હેમ કહે છે તેણે હવે કોઈ સત્તા નથી, પણ મહેલમાં તેનો હુકમ ચાલે છે. કાઇઝર સ્વીકાર કરે છે કે તેના જીવનમાં પણ આવા સંબંધો આવ્યા હતા અને તેના બે ગેરકાયદેસર સંતાનો પણ છે. તેથી તે શરત મૂકે છે કે તેઓ આગળથી સાવધાન રહે તો તેમને ક્ષમા આપવામાં આવશે. થોડા સમય બાદ ડિટ્રિચ બ્રાન્ડને મળવા બોલાવે છે. ત્યાં તેને બતાવવામાં આવે છે કે તેમણે રેડિયો જાસૂસને પકડી લીધો છે. તે બધું સત્ય બહાર લાવવા માટે ભયાનક રીતે ત્રાસ અપાઈ રહ્યો છે. જ્યારે બ્રાન્ડને તેના સાથીની ઓળખ ખબર પડે છે ત્યારે પણ તે પોતાનું ધૈર્ય રાખે છે, પરંતુ ત્યાંથી નીકળ્યા બાદ તેને શંકા થાય છે કે બીજો જાસૂસ એમા જ છે. એ વચ્ચે એસએસ લીડર હિમલર કાઇઝરના મહેલમાં પ્રવેશ કરે છે. રાજવી દંપતીને માન આપવાના બદલે તે સીધો નાઝી સેલ્યુટ સાથે તેમનું અભિવાદન કરે છે. હિમલર અંદર સેટલ થયા બાદ બ્રાન્ડ એમાને ખાનગીમાં મળે છે અને આરોપ મૂકે છે કે તેણે તેને માત્ર પ્યાદા તરીકે ઉપયોગ કર્યો છે, છતાં તે એમાને મારી શકતો નથી અને તેને તરત ભાગી જવા માટે કહે છે. પરંતુ એમા એને યાદ કરાવે છે કે તેને પોતાનું મિશન પૂરું કરવાનું છે. હિમલર સાથેની વાતચીત પછી વિલ્હેમ પોતાની પત્નીને જણાવે છે કે તેમને બર્લિન પાછા જવાની તક મળી રહી છે. બીજી તરફ હિમલર બ્રાન્ડ અને ડિટ્રિચ જણાવે છે કે તેઓ કાઇઝરના રાજ્યાભિષેકનો ઉપયોગ એન્ટી નાઝી રાજાશાહીઓને લાલચાવીને તેમને દૂર કરવા માટે કરશે. ડિનરના દ્રશ્ય દરમિયાન હિમલર યહૂદીઓ વિરુદ્ધ વાત કરે છે અને રાઇખનાશક કેમ્પની યોજના સમજાવે છે. એમા ગુસ્સો સાંભળે છે કારણ કે તેને પોતાનું મિશન પૂરું કરવાનું છે. કાઇઝર અને તેની પત્ની પણ સ્તબ્ધ થાય છે, પણ શાંત અભિવ્યક્તિ રાખે છે. ડિનરના અંતે એમા બ્રાન્ડના કાનમાં કહે છે કે તે એકમાત્ર અપવાદ છે, જ્યારે બાકી તમામ નાઝી સૈનિકો નિયમ મુજબ ચાલે છે. ડિનર બાદ બ્રાન્ડ સિગાર્ડને હિટલરના વાસ્તવિક ઈરાદાઓ વિશે જણાવે છે. ત્યાં જ એમા જંગલમાં વિલ્હેમને મળે છે અને કહે છે કે તેના માટે યુકેના વડાપ્રધાન વિન્સ્ટન ચર્ચિલનો સંદેશ છે. કાઇઝરને સમજાય છે કે એ જ જાસૂસ છે અને તેની કાર્યક્ષમતાથી પ્રભાવિત થાય છે. થોડી વાર પછી એમા બધાને જણાવે છે કે કાઇઝર બેભાન થઈ ગયા છે. બ્રાન્ડને શંકા થાય છે કે એમાએ તેને મારી નાખ્યો છે, પણ એમા કહે છે કે અમે થોડા સમય પહેલાં વાત કરી રહ્યા હતા અને અચાનક વેલહેમ બેભાન થઈ જાય છે. ત્યારે બ્રાન્ડને ગેસ્ટાપો તરફથી ફોન આવે છે કે બીજા રેડિયો જાસૂસને પકડી લેવાયો છે. બ્રાન્ડ તરત જ ચેતવણી આપે છે કે કામવાળી બહેનોમાંથી કોઈ એક જાસૂસ છે, પરંતુ આ એની યોજનાનો ભાગ છે જેથી એમાને બચાવી શકાય. થોડા સમય બાદ બ્રાન્ડ વેલહેમને હોસ્પિટલ લઈ જવા માટે વાન શોધે છે અને એમાને પણ સાથે લઈ જાય છે. ગેટ પર પહોંચતા જ તે સૈનિકોને કહે છે કે કાઇઝરને હાર્ટ એટેક આવ્યો છે, જેથી તેઓ પસાર થઈ શકે, પરંતુ સૈનિકો વાનની તપાસ કરવા માગે છે. કોઈ વિકલ્પ ન હોવાથી બ્રાન્ડ તેમને ઝડપથી મારી નાખે છે અને ડિટ્રિચને પણ મોતને ઘાટ ઉતારી દે છે.
કાઇઝર એમાને સાયનાઇડની ગોળી લેતા અટકાવે છે. વૃદ્ધ માણસ સાથે ભાવુક વિદાય લીધા બાદ એમા જંગલ તરફ ભાગવાની તૈયારી કરે છે અને બ્રાન્ડને તેના સાથે ભાગી જવાની વિનંતી કરે છે. બ્રાન્ડને એમા માટે પ્રેમ હોવા છતાં તેને જર્મનીમાં પોતાની ફરજ પૂર્ણ કરવી છે. જતા પહેલાં બ્રાન્ડ એમાને પૂછે છે કે શું તે તેના સાથે લગ્ન કરવા માગે છે? એમા જવાબ આપે છે કે યુદ્ધ પૂરું થયા બાદ તે તેને શોધવા આવશે. સમય પસાર થાય છે. બ્રાન્ડ હવે બર્લિનના ઓફિસમાં કામ કરે છે. એક દિવસ તેને પેકેજ મળે છે, જેમાં એક બુક હોય છે જે એમાએ તેને બહુ જ પહેલાં બતાવી હતી. અંદર લંડનનું સરનામું લખેલું હોય છે. બ્રાન્ડ કાઇઝરના મહેલમાં ફોન કરીને જણાવે છે કે એમા સુરક્ષિત રીતે ઇંગ્લેન્ડ પહોંચી ગઈ છે. લંડનમાં આપણે એમાને પાર્કમાં રાહ જોતા જોઈએ છીએ, ત્યાં સુધી કે એક એજન્ટ તેને વિન્સ્ટન ચર્ચિલ, કે જે અમેરિકાના પ્રેસિડેન્ટ હોય છે તે સમયના, તેને મળવા માટે લઈ જાય છે. ઊભી થતી વખતે એમા પોતાના પેટ પર હાથ રાખે છે અને દર્શાવે છે કે તે ગર્ભવતી છે. આવી રસપ્રદ ફિલ્મોની રિકેપ્સ જોવી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. વધુ ફિલ્મ રિકેપ્સ માટે અમને ફોલો કરો.